રામ રામ ને સીતારામ ડાયરાને. ગાઈઝ, આજે શનિવાર છે. હું ને અમારા મિત્ર ગનીભાઈ, ફૂલ ફોર્મ રવિ કોસિયા, તમે બે જ આવીએ છીએ. અત્યારે શનિવાર છે એટલે સાળંગપુર દાદા દર્શન કરવા માટે. ત્યાં જઈને તમને બતાવ.
તો ગાઈસ, હું અને મારા મિત્ર રવિભાઈ એમની બાઇક લઈને નીકળી ગયા સાળંગપુર જવા માટે.
ગાડી કેટલી હાલે છે ને તમને બતાવું. હા, તો જ નહીં. ગાડી સાઠ સાઠ ઉપર હાલે છે, તો કે નોર્મલ કહેવાય, પણ અત્યારે ગાડી બહુ ફૂલ કહેવાય. તો ધીમી આપો થાય હોય છે.
હા હા ગયા જોત ખરા, વળી નદીમાં આટલા બધા ફીણ, વળી છે શું વળી દ્રશ્ય એમ સાળંગપુરનું છે જમું તમારે, બરોબર? શું હોય છે વળી ખબર નહીં હવે, ગજબનું છે. શું છે રવિભાઈ આવડો?
મને તો ડુંગરો હોય એવું લાગે, વાદળું પડ્યું હોય એવું લાગે.
વાદળો પડ્યો ભાઈ, આ ફાટો, આ આ ફાટી ગયો, આ આ ફાટો રવિભાઈ. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સાળંગપુર દાદાના દરબારમાં. તમે નજારો જોઈ શકો છો અને પબ્લિક પણ કેટલું બધું છે એ પણ તમે જોઈ શકો આજુબાજુમાં, બરાબર?
આ છે હનુમાન દાદાનું મંદિર અને એક્ઝેક્ટ એની પાછળ છે હનુમાન દાદાની મોટી મૂર્તિ, જો કે તમે વિડીયોમાં જોઈ શકો છો.
બહુ પ્રખ્યાત છે.
દાદાના દર્શન અમે કરી લીધા છે.
થોડી જોરથી.
દાદાના દર્શન અમે કરી લીધા છે અને અમે ફાઇનલી નીકળી ગયા છીએ ઘરે જવા માટે, હું અને વાસભા.
હા, બસ બસ. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઘરે. મારા નહીં, અમારા ગનીભાઈના ઘરે, બરાબર? સાળંગપુર દાદા દર્શન કરીને અમે આવી ગયા છે, પહોંચી ગયા અમે ઘરે ગનીભાઈ. અમે સાળંગપુરથી ઘરે પહોંચી ગયા હતા. પછી તો ફેક્ટરી આવવું પડે, કંપની આવવું પડે, એટલે અત્યારે કંપની આવી ગયા છીએ. અત્યારે ખુરશી પર બેઠા છે, કામ ધંધો કાંઈ છે નહીં, એટલા માટે મેં નવરા નવરા મોબાઈલ ચુમડતા હતા, બરાબર છે? કરવું શું બીજું તો? અને અમારા એક બીજા સિનિયર મેનેજર સાહેબ અમારા જો બેઠા બેઠા, સોરી, ઊભા ઊભા મોબાઈલ જોવે છે. ક્યાં જાય છે? હા, જો, હા, અમારાથી સિનિયર છે અને અમે એની નીચે અને અમે જુનિયર છીએ, બરાબર? એમની સેલરી કંઈક મહિને કંઈક પચાસ સાઠ હજાર રૂપિયા જેવી છે, સિનિયર છે એટલા માટે. અને અમે જુનિયર છીએ એટલે મંથલી અમારી તેર હજાર સેલરી છે. વધશે ધીમે ધીમે, વાર લાગશે પણ આવશે મજા સાહેબ, બરાબર? તમે પણ હા ને મજા લઈ ગયો થોડીક, અમને પણ આપજો. એટલે કે સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને વીડિયો થોડો લાઈક કરી નાખજો, એટલે અમને મજા આવે, તમને મજા આવે, બરાબર? બાકીનું આગળ તો જોઈએ હવે શું થાય એમ. તો કહે અમે અત્યારે કેટલા નવરા છીએ ખબર છે તમને? કેવા નવરા તમને બતાવું. અમારા જે સિનિયર મેનેજર સાહેબ છે ને, બેઠા બેઠા જો મોબાઈલમાં ગેમ રમે છે. જો ગેમ રમે છે, ગેમ. હા, હોય નબળા. ટાઈમ વેસ્ટ કરવા માટે કંઈક તો કરવું પડે ને સાહેબ. અમારે ગેમ રમે છે, અમે કાંઈ કરી શકતા નથી, કારણ કે અમે ભાઈ એવો બધો ભારે મોબાઈલ રહ્યો નહીં પાછો, બરાબર? એટલે અમારા મોબાઈલમાં ગેમ આવે નહીં સારી એવી. એમના મોબાઈલમાં આવે, કારણ કે ભાઈ એમ ભારે મોબાઈલ રહ્યો ને એટલે.
અને ગાઈઝ, હું અને મારા મિત્ર શોભિતભાઈ અને સાથે સાથે દાદા, અમે બધા પણ બપોરે જમવા બેસી ગયા, કારણ કે જમવા વગર તો યાર હાલે નહીં યાર.
અને ગાઈઝ, અમારા મિત્ર રવિભાઈ આવ્યા હતા ફેક્ટરી અને ફેક્ટરી અને અમને બધાને કે યાર મને થોડી ભૂખ લાગી છે, તો મને કે ચાલો કે બટેકા આગળ પર બટેકા ભૂંગળા લેવા માટે જઈએ.
ફાઇનલી બટાકા ભૂંગળા અમે લઈ લીધા છે અને હું ને ભાઈ પાછા અમે નીકળી ગયા છે ફેક્ટરી. જો આપણે કોણ છે એનો ફેક્ટરી છે?
તો નાસ્તો કરીને અમે અત્યારે ફ્રી બેઠા છીએ, મતલબ કે કામ તો કાંઈ એવું કાંઈ છે નહીં ખાસ, બરોબર. તમે ફ્રી બેઠા છીએ અને આપણો બ્લોગ અહીંયા સમાપ્ત થાય છે, મતલબ કે પૂરો થાય છે. મળીએ આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને બીજી વાત એ કે તમે આપણા બ્લોગમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણો બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો. અને બીજી વાત કે સારું એવું કે બ્લોગમાં આપણે લાગ્યું કેવા લાયક તો કમેન્ટ કરી નાખજો. મળ્યા નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ બધાને.